આભાર. તો સુરતના ભટાર વિસ્તારમાં પણ આવા જ દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના ભટાર વિસ્તારમાં ચારે તરફ પાણી ભરાયા છે. ભટાર વિસ્તાર જળમગ્ન થયું છે. ભટારના સુમન આવાસમાં કમરસમા પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. સુમન આવાસથી Zee 24 કલાકનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો જળમગ્ન થયું છે સુરતનું ભટાર વિસ્તાર. તો એક તરફ વડોદરા તો બીજી તરફ સુરતમાં પણ આવા જ દ્રશ્યોનું નિર્માણ થયું છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ રહી છે. તો આજે પણ રાજ્યમાં અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે સુરતના છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે સુરતની જે સુરત છે તે બગડી ગઈ છે. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, ભટાર સુમન આવાસ પાસેના સીધા દ્રશ્ય છે, જ્યાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે આખે આખો જે વિસ્તાર છે તે વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. આપ જોઈ શકો છો, જે નોકરિયાત વર્ગ છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે વાહન ચાલકો આગળ આવી રહ્યા છે, પરંતુ પાણીના કારણે તેમની જે બાઇક છે તે બાઇક બગડી ગઈ છે અને આ રીતે ધક્કા મારીને તેઓ ક્યાંક ને ક્યાંક આગળ આવી રહ્યા છે. હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ પ્રકારની તકેદારી રાખવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા પણ તાત્કાલિક ધોરણે એક બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું અને ખાસ કરીને આ બેઠકમાં કઈ રીતે પાણીનો નિકાલ કરવો તે અંગે રણનીતિ ઘડવામાં આવી છે. આપ જોઈ શકો છો, જે પાણી છે તે દુકાનની અંદર અને ઘરોની અંદર પ્રવેશવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે આપની સાથે સ્થાનિક જોડાયા છે. જી, શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ બહુ ખરાબ છે કે મોટી મોટી ગાડી આવે છે એ બી બંધ થઈ જાય છે અને બધા ધક્કા મારીને આવે છે. અને પેલા સુમંત અમૃત છે ને, એમાં એસએમસીમાં બી પાણી ઘૂસી ગયેલું છે. પેલા આલતાન સાઈડના સોમ સર્કલથી આવે તો બી બંધ થઈ જાય છે ગાડીઓ અને બધા ધક્કા મારીને આવે છે. બધાને તકલીફ પડે છે બધી.
કેટલા પાણી ભરાયા છે અને કેટલા રેસ્ક્યુ કરવામાં આવ્યા?
તો બી 3-3.5 ફૂટ ઉપર પાણી છે ને બધાને ધક્કા મારીને લાવવું પડે છે અહીંયા. બધાને તકલીફ પડે છે, કોઈ કામ પર જવાનું નહીં મળે અને ઘરમાં બી પાણી બધાને અડધો અડધો ઘર ભરી ગયેલું છે. બધા સામાન બીમાન બધું બકરાઈ ગયેલું છે. કોઈને ટીવી બગડી ગઈ છે, બધું ગેસ બીસ બધું બગડી ગયેલું છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે જે સરસામાન છે તે સરસામાન પાણીની અંદર ડૂબી ગયો છે. આપની સાથે સ્થાનિક પણ જોડાયા છે, જેમના ઘરમાં અહીં પાણી ઘૂસી ગયા છે. હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ. જે ગલી છે તે ગલીની અંદરના સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો. આખે આખા જે ઘરો છે, તમામ જે ઘરો છે તેમાં પાણી ઘૂસી ગયા છે. તમામ લોકોનો જે સરસામાન છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સુરત મહાનગરપાલિકાની ટીમ હજુ સુધી આવી નથી, જેને કારણે જે લોકો છે તે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આપણે જે સ્થાનિક છે તે સ્થાનિક પાસે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે. જી, કેટલું પાણી ભરાયું છે અને શું પરિસ્થિતિ છે?
સાહેબ, રાતના 3 વાગે પાણી ભરાઈ ગયા.
હા, શું પરિસ્થિતિ છે?
રાતના 3 વાગે પાણી ભરાઈ ગયા હતા. અમે ખબર નથી એ પાણી ભરાઈ ગયા, તો અમે રાતના પોયરાના બધાને લઈને પેલો બાજુ રૂમમાં ખાલી હતા એમાં ચાલ્યા ગયા. તો અનાજના બધું હમણાં બગડી ગયા. તો સવારના 6 વાગે ઉતરી ગયા પાણી, પછી પાછું ભરાઈ ગયા.
સુરત મહાનગરપાલિકાની કોઈ ટીમ આવી?
કોઈ નથી આવેલા આ બાજુ, તો કોઈ નથી આવેલા, કોઈને જોયું નથી.
કેટલા ઘરોમાં પાણી છે આ રીતના?
આ બધું જ ભરેલું છે ત્યાં સુધી. પેલો બેન ઊભી છે ને ત્યાં સુધી ભરેલું જ છે પાણી.
જી, આપે જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છો, દૂર દૂર સુધી અહીં પાણી જોવા મળી રહ્યા છે. તમામ લોકોના ઘરોમાં જે છે તે પાણી ભરાઈ ગયા છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની જે તકેદારી છે તે રાખવામાં આવી નથી. જે સ્થાનિક લોકો છે તેમને કોઈ પણ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી, જેને કારણે જે લોકો છે તે લોકોનો જે સરસામાન છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. આપ જોઈ શકો છો જે સ્થાનિક લોકો છે તે આ રીતે પોતાના ઘરમાં પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક રોગચાળો ફેલાવાની પણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેટલાક જે વિસ્તાર છે તેમાં બોટની વ્યવસ્થા કરી દેવામાં આવી છે અને રેસ્ક્યુ કરીને તમામ લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આવી જ પરિસ્થિતિ પૂના, કુંભારિયા, પર્વત ગામ સહિતના તમામે તમામ જે વિસ્તારો છે તેમાં જોવા મળી રહી છે. હાલમાં જે રીતે બારડોલીમાં 4 ઇંચ જેટલો જે વરસાદ છે તે ખાબક્યો છે, જેને કારણે સુરતની તમામ જે ખાડીઓ છે તે ખાડીઓ ઓવરફ્લો થઈ છે અને જેને કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો સુરત પૂરું જળમગ્ન થયું છે અને નીચાણવાળા વિસ્તારો જે છે તે પ્રભાવિત થયા છે. સુરતને લઈ અન્ય સમાચારો પર વાત કરીશું, પણ હાલ સમય થયો છે વિરામનો.